સુરેશભાઈ, એટલે હોળી હળગાઈ શકશો રોડ વસુ એમ?
હા બોલો બોલો ભાઈ. ના ના, ટાચ જબર પડ્યા રહી છે. હા બે બે.
હું કીધું હોળી કરી શકશો એમ?
ના ના, ટાચ પડે છે એટલે ઠંડી બહુ છે.
તાપવાની મજા તો આવે છે ઠંડી ની.
મજા આવે મજા આવે. જે તમે શું જતા
એટલે આ દરજીભાઈ કપડા સિલાવા આલ્યા હતા કે આ કપડા અમે લાયા હતા રાતે દાડે ગાય મોજી હતી કે આજે આજ તો આખો દાડી નવરાઈ નથી, બરાબર?
અરે બધું શું લાવ્યું છે? એવું છે? હા હા.
આજે આ હમી હોજે જો કે આજે લઈને આવતા આવતા મોડું થઈ ગયું ના તમને ભાલે આજે કીધું લાવો ઘડી વાર ટાઈમ પાસ કરીને હેડ્યો
હમ. ના હારું ગયા મેં તો ટાચ પડતી હતી તાફા ગયા તો હોય.
એમ. પણ તમે ઘણો હોળીના ગોળ તાપો છો, થોડોક માપ માપનો હળગાવતા હોય ચાલે એમ.
એટલે શું કરે, ટાચ
ઠંડી
ટાચ ઘણી પડી છે, શું કરે,
એમ
વધારે પડે એટલે
ઠંડી વધારે પડે છે.
હારો ઓડો તો હવે તાપા ઘડી વાર ની વાતો કરે ગપશપ ચમ.
આ બે હતા, આ બે બે બે.
ચા તો હાલ નહીં પીવો અમારે ચાલશે, હાલ ઘેર પીને જ આયા છે.
ના બસ મેલવરાવો, બસ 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 મેલવરાવો.
હેડો હેડો કે મોડું થાય.
હેડો કાકા, અરે બીક લાગે છે કાકા, મને તો એટલી બીક લાગે છે, ભૂતની બીક લાગે છે
શેની બીક લાગે તને? અલ્યા ભૂત તો આપણે કાયમી પેલે વાહે નહીં પડતા ભૂતને તો ખેતરમાં.
મને તો કાકા બીક લાગે. તમે એવા પડતા મને નહીં ખબર, પણ મને તો બહુ બીક લાગે.
તું મારા હારે આવતો નહીં તેમાં આ રસ્તો આવ્યો કે વળવાનો.
અરે રસ્તો
હોવે બાર નિહાળ જો પાછો ઘણો મોટો.
કાકા પાડો ના હાસવી નાખજો.
ઓહો મારે તો આ તો ઘણો ખતરનાક છે રસ્તો છે લ્યા.
કાકા મેં ભૂત છે મને તો લાગે કાકા. હા કાકા, કાકા મને તો બીક લાગે.
ઓય અલ્યા ભૂત કોઈ ના હોય,
હેડો ફટાફટ કાકા, મને તો બીક લાગે.
કોઈ ના હોય તો ભૂત ના હોય, ના હોય
હેડો પૂછીએ કાકા. કાકા હેડો ના ભૂત હમણાં થઈ જાય. ભૂત હતું જ પાછું હતું કાકા, મેં જોયું છે.
એટલે ભૂત ના હોય હોતા છે જોય એ તો કોઈક જનાવર ખખડાવતું છે મોયડે બીજા હલાવે લે ના હલાવે.
એટલે ઝાડ જુઓ લાવી જુદું ઉપર બેઠો જનાવર ના લાવે એટલું ફાસ્ટ.
આ તાપ ઘડીએ તાપજો.
રઘુજી આવો આવો
રમતુજી આવો
હા સારું
આવો સારું છે.
આવો
આવો આવો સારું.
હા બરોબર.
એમ કેટલે જ્યાં તા?
હા કેટલે ગયા હતા?
લો રમ રમ કરી દો તાર બધા.
કેટલે ગયા હતા?
લો આ વજા ક્ષેત્રમાં જતા ઘેર આવતા હતા.
એવું એમ
અને આ છોકરો કેમ થથરે છે?
આ કોક
શું છે ને
ભૂત ભૂત
ભૂત વાતા છે વળી.
ભૂત લ્યા ના હોય આ જમાનામાં ભૂત જ.
એટલે ભૂત ના હોય જમાના,
તાજો આ
ભૂત આ
ભૂત હતું હાલ પેલે
અમે ચાર
જમાના હોય જ લ્યા.
પેલે હતું, મેં જોયું.
ના તાપા રહ્યા હોય.
કોને જોયા ભૂત?
આ કે ભૂત હતું.
ના હતી
ભૂત ભૂત મેં જોયું ઝાડ માથે ભૂત હતું.
ભૂત ના આવે કોઈ.
અલ્યા એ તો કોક જનાવર ખખડાવતો
ભત્રીજા જતા કઈ ચા મિલે છે, લેતા જજે જા ભાઈ બેન પાવો થોડો
ના કાકા.
લાવજો તો
હે હો
હા રોડો લેતા આવું.
ચા પીવો.
લેતા જજે.
ચા પીને થોડોક ટાઢો થાય કે એ
ઓવા ચાલો તો થોડો.
હવે ડાયરેક્ટ અમને જ આવતું હો પાલા પાછું.
ઓવા લાવજે ભત્રીજા આડી.
આ બાદ લાવજો, આ બાદ આ બાદ લાવ લાવ લેજી છોકરા પીજી.
હાલા બેન હાલા આ બેન હાલો તો
કેમ બેન આ ઠંડીમાં એડી વધારે પડે છે કે?
હાલજે એમ. અને પછી થોડો આ મકાઈ લાવજે વધારે તો હો.
બસ બસ ઘણો થઈ ગયો, બસ બસ આટલું.
ઓવે
અને તમારે કાચી આમ ચા ચેવો હારો મેલે છે એ
મસ્ત મસ્ત, જબર જબર.
ચારા મિલે છે
થોડોક હાલજો, મારે ઘણો નહીં પીવો.
નકર તો તારા કાચી છે.
હવે
ના ના જબર બનાવે છે.
ઓવે
અને તમારા કાકાને મારતા બારતા નહીં કે?
ના ના એવું તો નહીં કરતા કોઈ.
આજે તો વધારે મને ટાચ ચડે છે.
એમ
ઓવે
ના ના.
આ ટાઢનો ચા આમાં હારો પાછો હારો આદુ હોય ને થોડી મજા આવી જાય.
કાચી ચા કેટલો મિલ્યો છે તમારે થોડી?
હા પીવો પીવો. ના ના.
પીવો પીવો.
તમે ક્યાં ખોટ ઓછું લાવતા હોય તો આપણે ઓછું જ મિલે કે.
એટલે પંદર કિલો ખોટ પડી છે ઘરમાં તારે.
એમ? ઓહ, આ તો તાજે મારી જબર હેડે
અને નરવો મેઠા પીતો હશે તો.
બકાવતા
એટલે શું મેઠો
બાપા તાર.
અને આ છોકરાને કોક ટાઢો શું કોક થથરતું તે
એ તો હવે મટી જાય,
બીક લાગે છે, બીક લાગે છે.
હે
ના થઈ જાય તો હમણાં
હવે તૈયાર થઈ ગયું, તૈયાર.
આજે ઓદરો પાડીને એવું બીવે છે કથાડા જેવડું છે તોય.
ભૂત હતું, ભૂત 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 હતું, ભૂત ભૂત હતું, ભૂત ભૂત હતું.
એટલે વાદરું છે, એટલે વાદરું છે.
ચૂપડું આખું ઝાડ વાગતું.
એટલે ચાર તો અલા વાદરા ચાર વાદરું ના લાડે.
એટલે હોય તો કોઈ નરવા ઓદરા રેત છે.
મેં તો કોઈ પાજે જ નહીં આવ્યો એમ કહેતા કે હાલ આવે હોય પાછો આમ તો હોય ભૂત હોય તમે.
હા ના ના હોય લ્યા.
ભૂત જોવા ના
હોય હોય
અલ્યા તમે એમ કહો ને ભૂત, હું હમણાં એક દાડો પાવા ગયો હતો કે
મળે, હાલ તો ભૂત હોતો જ નહીં.
અરે મેં રાત દાડા પોણત કરતા હશે.
તમે વભળો મારી કહાની વભળો.
હા
તમે તો આવું ઓછા ફરેલા આપણે નો છોકરો.
હમ
હું પોણતમાં ગયો કે આજ મારો બેટું ભૂત આખા ખેતરમાં એડા હતા ને મારે બધા ઉખાડી ઉખાડીને અધેર છે અને આમ કોરી મૂળ સક્કડો થઈને વળી.
હા હા અલ્યા ભૂત ના હોય, અલ્યા ના હોય.
અલ્યા હતા મેં જોયા હતા મારું હસી.
વહેલા ઉઠીને એડા જ પેલા હમા કર્યા તને બધા.
પૂછો અમે બે ની પર સોપા જ જાય એડા રાત.
અલ્યા તો છોકરાને ઉખાડ્યા છે.
હવે મારી બધી બીક લાગે છે કે હું તો પેલા દેતવા હાકે નહીં જતો રહું. પોસી વાળી વળી આવી બીક લાગે ઘણી મને તો મારી બધી. ઓય હારું જો ભૂત ભૂતની બીક લાગે મને તો બહુ. પેલે દેતવા જઈને આવો પાછો તરત પોસી વાળી વળી ગમ પાછો. મારું બધું બેન આવી છે ને, હવે મને તો બીક લાગે છે. ઓય હનુમાન ચાલીસા ગો એટલી બીક લાગે. જય હનુમાન જ્ઞાન ગુરુ ગાગર જય કપીશ તિહુ લોક ઉજાગર રામ દૂત અતુલિત લાગે છે મને તો બહુ. હજી ફટાફટ જવું પડશે, દેતા જતો રહું ફટાફટ. દાડા દીવે મારું બધું પોણત સવાલે તો ને અંધારું થઈ ગયું છે. હવે મને તો બીક લાગે છે બહુ. હવે શું કરું? કોકને હારે લાવવો પડશે પેલા તો. ફટાફટ ઉડવું પડશે. મને તો અંધારાની બહુ બીક લાગે,
ભૂત તો કોઈ ના હોય. શું
ભૂત શું હોય?
ભૂતની બીક લાગે.
તો ભૂત જોવા મળતો જ નહીં.
એટલે એ
લે જબર હોય જબર હોય.
લે પા શું મેડે ડુસી બુસી મારે છે શું?
આમ તો આવરા
ભૂતની બીક લાગે. પેલે ભૂત
એટલે કોઈ ના હોય.
ભૂત ના હોય.
આવો
એટલે તમે બધા હો એટલે
એટલે બધા બધા ભૂત ભૂત કરે છે.
બધા આવો એટલે ભૂત ભૂત કરતા આવો.
એટલે હું તો પોણતમાં તો હારું, મને તો બહુ બીક લાગે.
અમે આશીર્વાદ બેઠા છે.
દાડા દીવે પોણી વાળી તું
અમે કઈ ના બેઠા પાછા કરી.
હા
અને હારું હવે અંધારું મને બીક લાગે.
આ બધા ભૂત ભૂત કરે છે.
બધા
બધા ચારના બેઠા છે.
હવે પોણતમાં યાર
આ એટલા ભૂત ભૂત કે.
આ એ ભૂત કે છે.
ભૂત તો હોય છે.
છે ભૂત.
એ પોણતમાં યાર હારે આવવું પડશે.
શું વાત
હા
આપણે છે ને ફોન બીવરાવા થોડા થોડાક બીવરાવા હોય
હા યો અરે બીરા હા હા પાણા છે.
સબ દીવા રાતના પાવાના છે
એ મને યાર બીક લાગે, આપણને બહુ બીક લાગે.
તે ભૂત હતું ને
હવે ભૂત એની લે છે મને વાતો વાપરી
ભૂત તો હોય છે. એટલે એ તમારે ચેઢા નહીં પેલું એક ખેતર બીજું અમારું ખબર ઘઉં ભા
પણ મેં વાલ્યું આ તો તમારે મેં આ લેતવા ભાડ્યો કે હું ઉડીને આવ્યો, હું લે છે.
હવે પેલા સાઈડમાં ઘઉં અમારા નતા પેલા પોર, અને એ ઘઉં અમારે ભૂત હતું ને અહીંયા રહેશે ખબર આપણે ચેઢે બધું તમારા ખેતર
ઓય તમે દેતો થોડો રાખો કે મને યાર બીક ના લાગે.
હા
હા હા બોલો બોલો.
ઓભળો મૂકો હવે ઓભળો. એ તમારા ચેઢે પોર અમારે ઘઉં નતા, એ અમારે ક્યાં વાઢ્યા હતા?
ઓય
એ ભૂત ની વાઢ્યા હતા. એ ભૂત તમારે બધા આપણે ભેગા રહે.
એટલે મસ્તી બીવરાવ એટલે તમે આવી શું વાતો કરો યાર?
હાચી
પૂછો પણ હોય
ઓ અલ્યા
વાત છે.
સાચી
છે છે
આ
વાત છે.
ના યાર, હું શું કહું,
એટલે આયા કે છે
ભૂતે કહું આઠિયા
ઓવે
તમારે પૈસા જોતા હોય એટલે હું આલ્યું બરાબર, પણ તમારે મારે પોણા મારે આવવું પડે.
હા, પોણાતમાં અમે જ નહીં આવે,
તમે તારે પેલા
અમે ને અમને બીક લાગે,
અમને બીક લાગે.
વાત કરી કરી લો.
અમને બીક લાગે,
તમને બીક લાગે, ખૂબ
બીક લાગે છે અમને બધું.
ના
બીક લાગે
અમને બીક પણ લાગે છે.
યાર, આવું ના. તમે હમણાં
અમે નહીં આવો.
મને, ખૂબ લાગે છે.
કે મને બીક નહીં લાગતી એમ કહેતા
અલ્યા ભૂત તો લેબડા જેવા કાપે લેબડા.
અમારે તો ઓબા કાપી નાખશે કઈ.
પૂછો. એટલે તમે આવી વાત મત કરતો, મને હારી બીક લાગે.
એટલે પેલો મુદા અહીંયા વર
અને અમારે તો પૂછે પોણસ કરે લ્યો.
કરે છે ને
એટલે આ તો બધી વાત કરે શી કરો બીવરાવો એવી.
તમારે કરે એવું બધું
એટલે સાચી વાત છે.
એ તમે હું તો તમે
સાચી વાત છે, જે જે સાચી
સાચી વાત છે.
મને બોલ આવા પેલો શું કહેવાય સહારો આલ્યો, તમે તો બીવરાવો છો અમારે.
કરે.
ફાંસી. અમે અમે તો આ જે અમારે છેલ્લું છે ને એવું અમે
ત્યાર પછી
અમે
ખોટું વધનું અભરતા
અમે
જે છેલ્લું એમ કરો.
નહીં.
ખોટું નહીં કહેતા કોઈ દાડો.
કેમ કહું કાઢી નાખે એમ ભેગા કરી
ના, એ તમે બીક મત બતાવો યાર.
ઓવે
સાચી વાત છે.
પૂછો.
કહું પોણા તો કરતું અમારે તો ભૂતો.
કરતું અમારે ફોન.
હું તો ખાવાનો જ નહીં, મને બીક લાગે પણ.
હાલો, હા બોલો. એ આવું છું ઘેર હવે. એ હા ભત્રીજા, હું ઘેર જોતા તાર કાજીનો ફોન આયા કરે છે.
હા કાકા, જાતા હતા અને હું તો બીજા અમે વખાણ કરો, તમે શું આવું કરો છો કાકા?
હો સારું તાર. હો ના ના ભત્રીજા, જવું પડે ઘેર તો. હો જતા હોતા હો.
જાતા હો તારે તો હું બેહું તારે આવજો પાછા હોય.
એ હા એ એ સારું.
હા રોડો
એ હા.
અલ્યા ભત્રીજા, ચમ તમારા કાકો હેડ્યા પર મારું બીડું?
ના, થોડું કાઠું છે,
આ એ ડોશી સી ઉતરી ગયો છે તારે.
હા ભત્રીજા, આ તમારા કાકો ચમ હેડ્યા પર ફોન આવ્યો છે?
કાઠું છે. હા બોલો. એ ઘેર ધોકા આવે છે મારા કાકી, હવે મારે છે
આ તમારા કાચી મારે છે એમ? તમારા કાકો જબર બી હોય છે તાર એમ
જબ્બર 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 બી હોય છે.
લગભગ વારા રાતના આમ શેઠે જાતા નહીં હોય તમારા કાચીને મેલીને.
ના મારા કાકો.
એટલે ભત્રીજા, તું મારી શું ઉડાવી રહ્યો છે?
હા બોલો કાકા. તમારે નહીં ઉડાવતો કાકા, તમારે નહીં ઉડાવતો.
હા, તમે તું અભળી પાછો હું આયા તારે.
ના કોઈ ઉડાતા નહીં, અમે
હા તમે ભૂતની વાતો કરતા હતા,
હા,
તો આ ભૂતની
તમારે નહીં કીધું મેં
તમે અભળ્યું છે?
વાતો ચાલુ છે લ્યા.
કોઈ હોય તમારે નહીં, ભૂતની વાતો કરતા હતા.
હા, તમે ઉડાવો એવું લાગે મને, એવું લાગે
અમે તો શું ઉડાવા ઉડાવા તમારી?
ના અમે નહીં ઉડાવતા તમારે.
એટલે પેલા જમાનામાં પેલો ભૂત ચેવો વાટી નાખતો ના.
તમે એવી ઉડાવતા હતા.
હા ના તમારે નહીં ઉડાવતો.
હા હા,
એટલે તમે હું શું કહું છું, ભૂતની વાત કરો જ નથી.
મને હારું બીક લાગે.
એટલે તો હાસી હકીકત, સત્ય હકીકત
એટલે પણ શેનું ભૂત
હકીકત છે, ભૂત
ઘટના.
પણ
શેનું હોય?
એટલે પણ મને તો બીક, એટલે તમે ના બીવો, મને તો હારી બીક લાગે.
હું હાલ પાછો આવ્યો, મોલ નીથી ને જ આવ્યો તમારા ક્ષેત્રમાં થઈને.
બીજી બધી વાત છોડો, તમારે હું પૈસા ચેટલા દો મને ફોન કરી નાખો.
ના, અમારા પૈસા નહીં હોતા મને એમ.
હાલ જરા મને તો લાખ રૂપિયા
તમે ચેક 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 આલો રોકડા, હું તમને આલુ હોજ ના, પણ તમે
ના રોકડા લાવો.
અરે લઈ લો, લઈ લો, ચેક લઈ લો.
ફોન.
હું હટાવી લો.
ફોન પે ચાલુ છે, ફોન પે ચાલુ છે,
અલ્યા ભાઈ કોઈ ના હોય,
એટલે બધું છે
અરે ચેક તો લઈ લો,
ફોન પે ચાલુ, પણ ફોન પે કઈ કરો,
પાવડો હારો નહીં ચેક તો થઈ છે
પણ ફોન પે કઈ નાખો ના.
ફોન પે ચાલુ છે.
ગૂગલ પે ચાલુ હે.
લખેલું એના ઉપર.
અલ્યા એન ડોશી એને કોઈ આલતી છે ને, આ તો ખાલી ડોહો ટટણતો હોય છે.
આ ડોશી કાઢી મેલા સોને.
કાઢી.
ડોશી કાઢી મિલ્યા તો શું?
અલ્યા એવું નહીં, મને હારી બીક લાગે રાતની ઘણી.
અલા કાલ પેલા માગતું તું
જોઈ
હારું, મને તો હજી બીક
અરે
ના હોય.
લાગે પૂછો.
પેલા ખેતરમાં ઓય
એ
અમારે એક વીઘો જમીન આનો રી પૈસા નો
હા,
એટલે તમે હારી બીકો તમે એમાં શું
લઈ ચાલો હડો
નહીં
લઈશા નો
જમીન ઉપર
ચાલો તારો.
લઈ ચાલો. પેલે ડોશીની સહી લાવો.
ટોટો નહીં, મને હારી બીક લાગે.
હા ડોશી જઈ લાવો,
ચલો
ડોશી થઈ તો આપણે
હવે તમે આ છોકરાને લઈ જાઓ, પચાસ સો રૂપિયા આલજો જાજુ તમે
જો છોકરા લઈ
ચાલો, આ છોકરો લઈ ચાલો.
તમારા પાર માટે.
જાઓ.
ના, એ છોકરું મને આમ પેલા છોકરા મને તો બીવે.
અલ્યા અમાર અમારે એક પાવડ મજૂરીઓ ફરતો હશે, અમને આવશું આવતો જ
આમાં મજૂરી છે.
હા મજૂરી હશે,
હશે.
અરે
હા,
હા, ઈ જ.
એમ લઈ જાઓ તમે તાર.
એમ તો એને આલું ને પૈસા પાવા,
હવે અમે આ બધા કાયમીઓ
હા, દારૂ પીધેલો છે હાલ.
એને પાવા આલું રૂમ શોખ પાતો.
હવ તાલ
અમે બધા કાયમીઓ બે હોય છે કે હીરો હવે આવતો જ હશે.
હા, એમ
આપણને કેમ થઈ ગયો?
એ આવતો જ હશે હવે.
હવ
તો આવે તો એને ફોન કરવા મેલું, પૈસા ના લ્યો ચાલે કે
હા,
પૈસા ને આલા તમને ભમાશો પાછી
સારું પમાવે.
ભમાશે.
દાબી
એને મારી આજે બહુ
સારું યાર, મને લાગી બીક લાગે.
એમ ખાય તારે બે પોટલી લઈ આલવી પછી.
પમડા કોઈ આ તો ઘણા દાડે પીવાની મજા જ આવી છે.
હોય.
આ તો મારો પાર્ટીમાં જતો રહ્યો ને, એ મજા જ આવી છે. મારે ના તો પીવન મને પાયો રે, મધરો દારૂડો મેં કેસે. મેં તો બૈરીને મારે ઘણો માર્યો રે, મધરો દારૂડો મેં કેસે. મેં તો શેતરિયો ડોણા મેલ્યા રે, મધરો દારૂડો મેં કેસે. મેં તો થોડો પીધો રે
જોતો છે ના આપે.
અલ્યા ભૂત તો ચેવો બીવરાવે તમને તો
ના હોય આ
મેરા રાજા.
ખબર.
એટલા બધા
દારૂ
દારૂ બી આવ્યું.
અલ્યા ભૂત અલ્યા કયો રે
અરે આ દારૂ
એટલા બધા જમ્પ હોય મેલ્યો
એ?
અલે આ પોણસમાં
છે.
અમે કહેતા હતા એ રહ્યો.
તમે લઈ જાઓ ને. અમે કહેતા, તમે કહેતા હતા.
અમે તમને નતા કહેતા એ રહ્યા.
આરો લ્યા.
હોવે આ રહી.
ઉવે આરી.
અલ્યા આ શું બંધ કરે મારો?
અરે પાહે એકલો પાહે.
કે લે આવડા જમ્પ મેલ્યા છે.
ના લે, આરો ના કરે કોઈ.
અલા પિયા પણ જબર પાહે એમ.
એટલે ચમ અડધી રાતે બેઠો બધો
પચાસ રૂપિયા આલું મોટો.
ના, સો રૂપિયા આલવા પડશે.
તમે
પચાસ આલુ લે ભાઈ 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 ભાઈ
બહે થાય.
ના, હો હો બરોબર છે.
ના મળે.
હા
હો રાખો હો ના
અલ્યા
બરોબર ચાલશે.
થાય,
જંબુરા મોનીજા મોનીજા, તારે એક દાડાનો પચાસ રૂપિયા ઓછા થઈ જાય.
હા,
તું બે હેઠ ભાઈ, તું ભાઈ બે હેઠ,
ચાલે જ ના એમ બહે બહે જ.
હવે આલો જંબુરા આલજો, સો રૂપિયા આલજો રડો.
તું બે હેઠ ભાઈ, બે હેઠ.
સો રૂપિયા આલો બેહો.
સો રૂપિયા આલો રડો.
અને તમે ભૂત બીવાતા નહીં
હા,
એટલે કેટલું મેં કાંઈ લેવાનું તો
એટલે હું ભૂતનો બાપ જ છું.
એમ? અને ભૂતનો બાપ ચેવો આવે એમ?
તારે અરે વો તારે
એ તો તોળો તોળો તારો
અલે હાલો, સો રૂપિયા આલો શંભુજી નો.
લે રે ભાઈ, લે લે રે ભાઈ, હો પકડ.
હા, લઈ લો.
હેરો જંપુ.
શંભુજી દારૂ લ્યા.
કેટલી ચાર આવશે?
એ ગમે એટલે આવે, મારે પોણ થવું હોય.
પોસ આવશે પોસ.
પાવડો ચો પડ્યો?
હા જવું હોય તો
પાવડો ઘરમાં છે, ઘર જો આવ્યું પછી
હા રે પાવડો.
એટલે આ આ પોણ કરે આવું. આ મારે
અલે એક જણ તમે ઉભો કરો, એક જણ ઉભો કરો તમે ખાઈ.
લા થઈ જાય તો ચિંતા મત કરો.
અમારા
કૂતની બાજી થાય હોય.
ઉભો કરો ખાઈ.
આખા ગામમાં એક નંબર નો છે.
એક નંબર નો થાય પોણસમાં.
અમારા ખેતર ભાઈ, ખેતર કોઈ એવું અમે
શેતર બતાવો,
તમે છે ને એનું ટેન્શન મત લ્યો.
ક્યાં લાવવાનો છે?
આ ચંપુ છે ને આખું આખા ગામમાં બધાને પાવે જ છે. બધા જે બીવાતા હોય ને તમારા ગોળ ઈ એનું પાવે છે.
કોરું લે રે તમારે. હા,
એક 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 ખોટ કોણ તો ખોટ એક ખોટ ગલ્યા વગર નહીં રે.
તમારો ખૂબ ખૂબ આભાર. તમે હારું તો મેલતો હો તમે.
હા તો હાસવીન જાજો.
આ તો પીધે પાછી થઈ ગઈ.
તમારે સાહડે બાકી નહીં રે.
એ વગે પાછો.
હા, ને કેવું પડે પૈસા ચેક કરાવી દઉં. મારા આપડા છેતરી જાય છે. અલ્યા મારા બેટા જે હોલ્યા છે. હવે કાલનું આપણું થઈ ગયું, પોણ જ થવું થાય ને કોઈ નહીં. આપડે તા હેડે મારું બેટું શેતર તો આજુ જ લાગે છે. આ ઘઉં પાણી તો સારું છે, અલ્યા તો પડી જાય છે. આપડે તો ક્યાં પોણ કરવું છે? આ ભૂરા હોય એ તો તણી બાજુ હા જડી.